નમસ્કાર ખેડૂત મિત્રો, પાક નુકસાન સહાય બેંક ખાતામાં જમા નથી થઈ તો ફરિયાદ કઈ રીતે કરવી, જાણો સંપૂર્ણ માહિતી. આપણે આજના વિડીયોની અંદર વાત કરીશું કે પાક નુકસાન સહાય 2025 જે માવઠાનું મોટું નુકસાન થયું હતું તેને લઈને જે 10,000 કરોડથી વધારે ગુજરાતના ખેડૂતો માટે જે રાહત પેકેજ બહાર પાડવામાં આવ્યું હતું અને ઘણા બધા ખેડૂતો એવા છે કે હજુ સુધી તેમના ખાતામાં આ સહાય હજુ સુધી પહોંચી નથી, તેવા ખેડૂત મિત્રો ખૂબ જ ચિંતામાં છે કે કેમ, તેને લઈને વાત કરીશું કે જે ખેડૂતોને સહાય મળી ગઈ છે એવા ખેડૂતો પાસે પણ ઘણી બધી માહિતી અમને મળી છે, તેને લઈને પણ આપણે વાત કરીશું અને શા કારણે હજુ સુધી તમારા બેંક ખાતાની અંદર સહાય જમા કરવામાં નથી આવી અને નથી આવી તો તમે સીધી ફરિયાદ કેવી રીતે તમે કરવાના છો અને કેવી રીતે તમને આ જે પાક નુકસાન સહાયનું આખો જે પ્રોબ્લેમ તમારા ખેતીની અંદર થયો છે, એટલે કે આધાર કાર્ડ હોય, જે બેંક એકાઉન્ટ હોય, કોઈ પણ પ્રોબ્લેમ થયો હશે તો તમને સીધી જ માહિતી આપવામાં આવશે અને તમારી ખાતાની અંદર પૈસા છે તે ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. તો દર્શક મિત્રો, વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો અને વાત કરવામાં આવે તો સૌ પ્રથમ તમે કેવી રીતે ફરિયાદ કરી શકો છો. તો દર્શક મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર તરફથી એક જે વેબસાઇટ છે તે વેબસાઇટના માધ્યમથી હું તમને સમજાવીશ અને તમને સીધા જ મોબાઈલ નંબર આપીશ અને તમે ત્યાંથી કોલ કરી શકો છો અને કેવી રીતે તમને સહાય મળશે ત્યાંથી તમે વાત કરી શકો છો. તો સૌપ્રથમ તમારે જે વેબસાઇટ છે તે વેબસાઇટના માધ્યમથી હું તમને સમજાવીશ અને તમને સીધા જ મોબાઈલ નંબર આપીશ અને તમે ત્યાંથી કોલ કરી શકો છો અને કેવી રીતે તમને સહાય મળશે ત્યાંથી તમે વાત કરી શકો છો. તો સૌપ્રથમ તમારે ક્રોમ ખોલવાનું છે ગૂગલનું અને ગૂગલની અંદર તમારે સર્ચ કરવાનું છે કૃષિ સહાય. તો તમને એક વેબસાઇટ મળી જશે, તમે જોઈ શકો છો કૃષિ રાહત પેકેજ, એના ઉપર ક્લિક કરવાનું છે. આ ગવર્મેન્ટ આઈડી છે, તમે જોઈ શકો છો ગવર્મેન્ટ ઓફ ગુજરાત કૃષિ સહાય. તમારે જે પણ પ્રોબ્લેમ હોય ત્યાંથી તમે અહીંયાથી સોલ્વ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે જે રીતે આપણે ગૂગલની અંદર ખોલી દીધું છે અને તમે આ રીતે જોઈ શકો છો ગવર્મેન્ટ ગુજરાત બધું ડિજિટલ ઇન્ડિયા આવું તમને દેખાશે, આઝાદી કા અમૃત મહોત્સવ આ બધું તમને દેખાશે અને તમને અહીંયા દેખાશે હેલ્પનું એક ઓપ્શન દેખાશે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. તમે હેલ્પનું ઓપ્શન ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો કે ગવર્મેન્ટ ઓફ ગુજરાતની જે વેબસાઇટ છે ખુલી જશે અને કૃષિ સહાય હેલ્પ ડેસ્ક જે છે તે તમે જોઈ શકો છો અને કોન્ટેક્ટ યુએસ પર ક્લિક કરવાનું છે. તો તમને એક ફોર્મ ઓપન થશે અને ઓપન થયા પછી તમે જોઈ શકો છો કે તમારો જે પણ જિલ્લો હોય, ધારો કે રાજકોટ હોય, સુરેન્દ્રનગર હોય, મોરબી હોય, જામનગર હોય, દેવભૂમિ દ્વારકા હોય, ભુજ, કચ્છ, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, ગોધરા, મહીસાગર, દાહોદ, નર્મદા, ભરૂચ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, પોરબંદર, અમદાવાદ, ખેડા, આણંદ, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, ગાંધીનગર, આ બધા જે જિલ્લા છે ત્યાંના ખેતીવાડીના અધિકારીશ્રીઓના નંબર જે છે તે જાહેર કરવામાં આવ્યા છે. તેમની વેબસાઇટની અંદર સરકાર દ્વારા મૂકવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે જે પણ ગુજરાતના જિલ્લાઓની અંદર પાક નિષ્ફળ ગયો છે અને ખેડૂતોને મોટું માવઠાને કારણે નુકસાન થયું છે, તેને લઈને આ જે નંબર તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે ત્યાં તમે કોલ કરી શકો છો અને ત્યાંથી તમારા ખાતા અને ખેતીવાડી અધિકારી શ્રી સાથે વાત કરી અને તમારો જે પણ પ્રોબ્લેમ હોય ત્યાંથી તમે સોલ્યુશન મેળવી શકો છો. આ જે નંબર આપવામાં આવ્યા છે તે ગુજરાત ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી આપવામાં આવ્યા છે અને બધા જ જે જિલ્લા છે, ગુજરાતના જે પણ જિલ્લાઓની અંદર ખેડૂતોને સહાય ન મળી હોય, મળી હોય તો ઓછી મળી હોય, તો તેનું પણ કારણ તમે અહીંયા પૂછી શકો છો. તેવું અત્યારે આપણને ગુજરાતની જે વેબસાઇટ છે તેના ઉપરથી જાણવા મળ્યું છે અને તમને ઓલરેડી બધા જ નંબર અહીંયા દેખાતા હશે. તમારો જે જિલ્લો હોય, જિલ્લાની અંદર તાલુકો હોય, તે તમારે બધી જ માહિતી આપવાની છે કોલ કર્યા પછી. તો જે ખેડૂત મિત્રોને પાક નુકસાન સહાયના હજુ સુધી પૈસા નથી મળ્યા તેવા જે ખેડૂતો છે તે આ નંબરો ઉપર કોલ કરી શકે છે અને માહિતી મેળવી શકે છે. તો દર્શક મિત્રો, અત્યારે જો વાત કરવામાં આવે તો ગુજરાતના 50% ઉપર ખેડૂતો એવા છે કે તેમને અત્યારે સહાય મળી ગઈ છે, કારણ કે જે ગુજરાતની અંદર જે મોટું નુકસાન થયું હતું અને નુકસાનને કારણે ખેડૂતો લડી લેવાના મૂડમાં હતા અને આખરે ગુજરાત સરકાર તરફથી જે સહાય 10,000 કરોડથી વધારે આપવામાં આવી હતી અને તેમના ગુજરાતના જે ખેડૂતો છે તેમના ખાતામાં પણ ટ્રાન્સફર કરવામાં આવી છે. ઘણા બધા આપણને મેસેજ અને સ્કેન શોર્ટ જોવા મળતા હોય છે. તો જે પણ ખેડૂત મિત્રોને સહાય આવી હોય તે પણ કમેન્ટ કરજો, કેટલી આવી છે, કેટલા વીઘાની આવી છે, એટલે કે બીજા પણ ગુજરાતના ખેડૂતો હોય એમને પણ ખબર પડી શકે છે કે આ ખેડૂતને આટલા હેક્ટર દીઠ આટલી સહાય આપવામાં આવી છે, આટલા વીઘા દીઠ આટલા રૂપિયા ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. તો બીજા પણ ખેડૂત મિત્રો છે તે કમેન્ટ વાંચી શકે અને તેમને પણ માહિતી મળી શકે. જો ઓછા આવ્યા હોય તો ઓછી કમેન્ટ કરજો, ઓછા કમેન્ટની અંદર લખજો. અને જો પણ ખેડૂત મિત્રો તમારે બેંક ખાતાની અંદર એક ચકાસણી કરવાની છે કે જે પણ અપડેટો આવી છે તે સંપૂર્ણપણે કમ્પ્લીટ હોવી જરૂરી છે. જે પણ આધાર કાર્ડ કેવાયસી હોય, bank account Aadhaar card link સાથે હોય, આધાર સીડિંગ હોય અને જે ડીબીટીના માધ્યમથી જે પૈસા ટ્રાન્સફર કરવામાં આવી રહ્યા છે તે પણ હવે લિંક હોવું ગુજરાતના ખેડૂતો માટે જરૂરી બની ગયું છે. જો ખેડૂત મિત્રો, તમારે 2000નો હપ્તો જે કિસાન સન્માન નિધિનો રેગ્યુલર આવે છે તો તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, તમારા ખાતાની અંદર પૈસા આવી જશે, જો 2000નો હપ્તો રેગ્યુલર આવતો હોય તો. અને ઘણા ખેડૂત મિત્રો હજુ એવા છે કે 2000નો હપ્તો તેમને રેગ્યુલર આપવામાં નથી આવતો પણ, તો તમારે સમજવું કે તમારા ખાતાની અંદર કંઈક લોચા છે, તો તમારે એ લોચા ઘટાવી અને પછી સંપૂર્ણપણે આખું કેવાયસી કમ્પ્લીટ કરી અને પછી આ નંબરો ઉપર તમારે ફોન કરવાનો રહેશે. તો દર્શક મિત્રો, તમારું શું કહેવું છે કમેન્ટ કરજો, લાઇક કરજો, ફોલો કરવાનું ના ભૂલતા.